શું કહે છે ભલો ભાઈ, કયા છે આ જે વાવાઝોડું આવ્યું હતું એ માટે કહે છે.
અમારા ગુજરાતની અંદરમાં, બનાસકાંઠાની અંદરમાં અમારા લગભગ 25 કે 20 ગામડા છે. 25 તે 20 ગામડા છે અમારા ગુજરાતની અંદરમાં. વાવાઝોડું આવ્યું તો એમના માટે અમારો ખેતીનો ખૂબ નુકસાન કર્યું છે.
સાથે વરસાદ પણ હતો.
સાથે વરસાદ હતો, વાવાઝોડે નુકસાન કર્યું છે. કોઈના પતરા રાખ્યા નથી, કોઈના ઘર ભાજી લાશ્યા છે, પછી ખેતી બગાડી લાશી છે, ઊભા પાક ધાન બગાડી લાશ્યા છે. અને આ મારા કોઈ દુનિયાની અંદરમાં કોઈ અત્યારે આટલો વરસાદી કોઈ નુકસાન કર્યું નથી, એટલો ઓણની તારીખમાં નુકસાન કર્યું છે.
ખેડૂતે બહુ મહેનત કરી હતી.
લેબડા પાડી નાખ્યા, પછી કોઈનો ગરથારું ભાજી લાશી છે. પછી એમના માટે અત્યારે અમારે હાલની તારીખની અંદરમાં અમારા નુકસાન, નુકસાન ને નુકસાન. અમે કાલે બપોરે અત્યારે હાલની તારીખમાં અમારું કોઈ ધાનની અંદરમાં ફળફૂત મળતો નથી, નહીં મળતો.
નથી.
નથી મળતો એટલે એના કારણથી કે ચમ કે વરસાદે તોડી લાશ્યો છે, એરંડો બગાડી લાશ્યો છે, કપા બગાડી લાશ્યો છે, પછી ખાવાની બાજરી બગાડી લાશી છે. ખાવાની બાજરી થઈ રહી બધી કે ભાઈ તારી ઉજીને રમણ ભમણ કરી લાશી છે, વઢાતી નથી. પછી આપણા ખેડૂત માટે તો એક લાભાર્થ સરકાર, પછી આપણે ધારાસભ્યને કહેવું પડે, ગેનીબોનને કહેવું પડે, સરકારની અંદરમાં અહીંયા રાહત કરે અને તલાટીને કહેવું પડે, મામલેદારને કહેવું પડે. પાક તો પેલો મામલેદાર જમીનનો માવતર છે, તો મામલેદારને આવી અને આ ગુજરાતની અંદરમાં કે ખેડૂતોને ચા ચા નુકસાન છે એને પણ પહેલાં અધિકારની અંદરમાં એનો મામલેદારનો આવે છે.
સાચું.
મામલેદાર આવી અને ફોટા પાડે ખેડૂતને ઘરે ઘરે આવીને અને આવીને ફોટા પાડે કે આ ખેડૂતના ઘરમાં શું નુકસાન આવ્યું છે, શું નથી આવ્યું.
આપણા ગામમાં, અમારા ગામમાં તો સરપંચ આવ્યો હતો, આપણે ખુદ જોવા આવ્યો હતો કે કેટલું નુકસાન થયું છે, એટલે બધું લખીને ગયો છે, બધું ફોટા પાડીને ગયો છે.
હા, તો વાંધો નહીં. તો તમારા ગામની અંદરમાં તમારો સરપંચ આવ્યો હશે તો સરપંચ તમને લાભાર્થ આલશે. અમારા ગામમાં હજી શું કરે છે, શું નથી કરતા, એમના માટે એ કરતા હશે તો આપણે ફેર પાછો એમને વીડિયો મિલશે એક. હે.
કેવો મતલબ કે બધા અમુકના તો ઘર ભરાઈ ગયા હતા પાણીના.
પાણીના ઘર ભરાઈ ગયા તો એ તાલુકાની અંદરમાં, આપણા બનાસકાંઠાની અંદરમાં હોયગામ, થરાદ અને ભાઈ વાવ.
અને તમારે એવું ભારે નુકસાન આવ્યું હતું તમારે પણ?
ભારે નુકસાન અમારા દુનિયાની અંદરમાં મોટા મોટું અત્યારે હાલની તારીખમાં પાણી ચાલુ છે. તો એમના માટે કે આપણે એને સહાય ગતિ આલવી પડે. એમને મોટા મોટા તે ભાગશાળી માણસ થઈ એને ખવડાવી પીવડાવી જલસા કરે છે. હવે આપણા દેવા તો ગરીબ તો શું ખવડાવી એને બિચારાને? હા, આપણા દેવા તો શું ખવડાવે?
અમુક સોશિયલ મીડિયામાં ભેંસો પણ તણાઈ જતી હતી, સાચું?
હા, જાતી હતી નહીં એમના માટે ચમ કે એ હોય ગામ સામે તણાતી જાતી હતી ને પાણી આડે અત્યારે ભાઈ આ નરસિંહ માતાના મંદિર સામે બોર્ડર માથે તણાઈને જાતી હોય તો રાત જ રહી. હમણાં તો દાઈ રણ પડ્યું. હા, રણ પડ્યો છે. તો ગુજરાતની અંદરમાં શાહી સરકાર આલે અને માનીએ એમ કેવું છે મારે કે વિદેશની અંદરમાં આપણા ધારાસભ્ય ગેનીબોન છે, ગેનીબોન અબાડાસનાથી અને એ આ અમારા ગામના ધારાસભ્ય બિયોગથી હરુભાઈ, આમણે એમને એમ કહેવાનું છે કે તમે આટલા ગામની અંદરમાં પહેલાં વતરા દુનિયાની અંદરમાં તમે ગામડે ગામડે ફરો છો, ગામડે ગામડે તમે આ લોકડાઉનમાં તમે એમ દાડે તમારા ભોંગળા વાગતા હતા, ભોંગળા વાગીને સરકારને તમે મનાવતા હતા, ખેડૂતને મનાવતા હતા, તમે ભાઈ બોનને એમ કહેતા હતા કે બોન તમે ધારશું એમ ધંધો કરશે. પણ અત્યારે આપણે ગામની કુંવાસી છે કે ભલે વહુવારણ રહી, પણ એમને આપણે તમે સહારો આલો તો તમને સરકાર તમને સહારો આલે.
જે નુકસાન થયું એનો ભરપૂર કરી આપો એમને.
હા, ભરપૂર કરી આલો એમને તમે કરી આલો.
સાચું.
અને તમે ના કરી આલો તો તમને માણા હાલતા કોક દાડો હોશ કરશે, ને કે તમારા માટે એક દાડો તમે એમ વિચાર કરશો કે અમે કાયમ બપોરે દાડે ઉજી આપણે ચૂલામાં હાથ ઘાલો તો દેવતા બાળી લાખે.
ના ના, એ પણ જે છે એ કામકાજ અહીંયાનું પણ ચાલુ છે. એવું સોશિયલ મીડિયામાં આવી રહ્યું છે કે ભાઈ બધું કામકાજ કરી રહ્યા છે.
હા, તો આપણામાં ખૂબ ખૂબ ધન્યવાદ છે એમને.
સાચું સાચું.
ધન્યવાદ છે એમને કે આપણા માટે, આપણા ખેડૂતો માટે એ સુધારતા છે તો ધન્યવાદ છે એમને. પોતપોતાની જગ્યા માથે પોતી આસન માથે બેઠા છે તો પોતપોતી આપણો આ મનખો આપણો સુધારે.
સાચું સાચું.
હા, તો આપણે સોશિયલ મીડિયાથી બનાવતા, આપણે પોતપોતાની જગ્યાના વિડીયો બનાવતા. અને એક કે આ સમાજને લીધે એમ કે સમાજની અંદરમાં બળવંત છે, બળવંત તો કે મોહબ્બત છે.
હા,
મોહબ્બત કે દુનિયા તો કે આભ ફરે પણ ધરતી કોઈ દાડો ના ફરે, ઠામડા તો કોઈ દાડો ભલે ફૂટી જાય પણ કાગળ કેરી વાત ના કરવાની, લક્ષ્મીને ધારે તો કોક મનાવે. અને દુનિયાની અંદરમાં પાગલ ના ફરવો પણ ઠાકોર સમાજ કોઈ દાડો હામાં હામાં વઢવો ના.
હા હા, વાત ગમી મને. સાચું સાચું.
હા,
સાચું. કઈ જગ્યાએ
વિદેશને ખૂણે ફરતો હોય તો ઠાકોર સમાજની અંદરમાં હાથ ઓથો ઉપાડે તો બૈમનનો છોકરો કહેવાય, વિદેશનો છોકરો ના કહેવાય.
હા, ઠાકોર સમાજ એકતા રાખો એવું તમારું કહેવું છે.
તો હા, એકતા રાખો, એકતા રાખો.
અમુક જગ્યાએ એવું બધું થાય કે ઠાકોર ઠાકોર બધા મતલબ ઝઘડતા હોય છે.
તો
એટલે કે હમ
કલાકાર કઈ વાત મુદ કે શો કરે તો વાંદરા, વાંદરા તો ફાળ ફડીને આ દાડખેથી ઓલે દાડખે સરે, ઠાકોરનો છોકરો કોદળો લેબડે ના સડે.
હમ સાચું સાચું.
બકરીઓ તો થઈ તો લેબડાના થુઈરિયા ખાય, થુએરિયા માથે વિધિ વાઢીને પાછી પડે પણ કોદળો આદમીનો છોકરો પાસો ના પડે.
સાચું
પણ જગતની અંદરમાં ઠાકોર સમાજ તો ધારે ધંધો કરે. પણ ઠાકોર સમાજની અંદરમાં એક દાડો જગતની અંદરમાં કે હેસલ ના હોય તો કોઈ દાડો સામેથી વળતા નહીં કોઈ દાડો.
સાચું સાચું. નામ હશે. હા, ઠાકોર સમાજનું નામ હશે એક દિવસ.
હા, છે નહીં બનાના તો એ તો ધારે એટલો ધંધો કરે.
હાલે નામ તો છે જ.
તો
પણ હવે આ એકતા રાખો તો સારું યાર. અમુક અમુક યાર અંદરો અંદર ઝઘડે છે.
અંદરો અંદર જગવાનો ધાર્યો નથી આવતો. મુદ્દે વાત કરે ઈ રે ઈ હડમનથી ભોંડા છે. હડમન તો રામ હારું કહીને લડવા જતા લંકામાં, પણ તમે ઘેર્યો ઘેર વઢો તો તમને આખો દેહ કેવા આવશે, પણ વઢવાની તમારે ક્યાં જરૂર છે?
સાચું.
પોત પોતાના માળામાં બેઠા રહો, હહુ તેના ક્ષેત્રમાં બેઠા રહો, દેને ખાધો પીધો ને કરો જલસા.
હમ હમ
રાત કરવો તો રાત મેદાનમાં કરવો, લંકામાં લૂંટાઈ અને કોઈ દાડો તમે બનાસકાંઠાની અંદરમાં જૂનાગઢમાં ગિરનારે રાજ કર્યા અને આપણામાં રાજ કરવા છે, પણ રાજ કરો તો પોતપોતાના ક્ષેત્રમાં રાજ કરો.
હમ હમ
હેડતા માણસને કોઈ દાડો ભરતને હાર નહીં ચડવાની.
સાચું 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 સાચું. અને આવા નવા જેવા જેવા આ વાવાઝોડું આવ્યું, વરસાદ આવ્યું, એવી એટલે કઈ કઈ જગ્યાએ આવ્યું છે તમે કહી શકશો? કઈ કઈ જગ્યાએ આવું વાવાઝોડું ભયાનક આવ્યું હતું અને એવો બગાડ કર્યો?
એવો એવો બગાડ કર્યો. શરૂઆતની અંદરમાં પહેલા વતરો પોતપોતાની જગ્યાની અંદરમાં વરસાદી નુકસાન તો આખા ગુજરાત નહીં, આખા ઓલ ઇન્ડિયામાં વરસાદ હતો, પણ આપણા બનાસકાંઠાની અંદરમાં પહેલો નંબર વરસાદ આવ્યો હતો.
ઓહો, ગુજરાત નહીં, ઓહો, એવું એમ ને?
નક્કી ભાઈ વરસાદ ચાલુ હતો, વરસાદ ચાલુ હતો એને દાડે ગાંગોદર ચાલુ હતો, આડીહર ચાલુ હતો, રાધનપુર ચાલુ હતો, પછી હાતલપુર ચાલુ હતો. પણ એ પોતપોતાની જગ્યામાં વરસાદ ચાલુ હતો, પણ એટલું નુકસાન નહોતું. પાણી તો બહુ હતું, પણ આપણા ગુજરાતની અંદરમાં અત્યારે ભારે નુકસાન આવ્યું છે.
સાચું સાચું.
આપણા ગુજરાતની અંદરમાં ભારે નુકસાન આવ્યું છે.
સાચું.
હા, તો જય માતાજી. કોલ કર દો, શેર કર દો, વિડીયો મારો શેર કર દો, અને તમને પાલવે તો કોમેન્ટ કર દો, અને ના પાલવે તો કાંઈ નહીં, હહુ તને ઘરે બધાય વાંચી રહેતો.
અને સરકારને એવી વિનંતી છે તમારે કે ભાઈ સહાય આપો જે બગાડ કર્યો.
હા, દે બડે શાહે આલો. ધારાસભ્યની અંદરમાં હું એમ કહો છો કે હરુભાઈ ગેનીબોન આ વિડીયો સાંભળી રાતના વાંચ્યા હોય તો તમે આને આ ખેડૂતો માટે તમે આટલા ગામડાની અંદરમાં તમે ચમકે અમારે દો ગેનીબોન છે બાસણાના, હરુભાઈ છે અમારા ગામના પોતી.
અચ્છા અચ્છા, હા. અને તમે એમના ગામના છો?
હા, તો પછી એમને હાથ જોડીને વિનંતી કરો છો કે તમે તમારા માટે જેટલો લાભ મળે એટલો તમે આપણા શાહી સરકારમાં આટલા આટલા બનાસકાંઠાની અંદરમાં તમે આટલો હાલો તો તમને ખૂબ આપશે.
સાચું સાચું.
નક્કી પછી તમે દાડા ઉગે ને તમે દાડા ઉગે ને કે આજ કોંગ્રેસમાં લડવું છે, આજ ભાજપમાં લડવું છે. તમે જો આપણા ઠાકોર સમાજને તમે વગેરે વાત ન તો તમે કોઈ એમ મફતનો તમે જો એમ કીધું ને કે અમારે પગા માથે અહીંયાના પગ મૂકીને અમારે અહીંયાના ટોપવાની મારી લાખવા છે, એવો તો આ સમાજ પ્રમાણે આપણો ભણતો નથી.
હવે તમારે ખાલી એટલું કહેવું છે કે ભાઈ આ જે નુકસાન થયું એને સહાય જોવે છે, એટલી વિનંતી કરી નાખો એટલે પટી જાય.
બસ, અમારે તો એમ જ કહેવું છે કે જેટલો આપણો સહાય આપો.
ઓકે ઓકે, સહાય આપો. Okay okay.